અને આગળ સીધું નજરમાં વાત કરીશું, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિરોધીઓને આડે હાથ લીધા છે. પૂર્વ દબંગ MLA મધુભાઈ શ્રીવાસ્તવનું નામ લીધા વિના જ તેમના પર પ્રહાર કર્યા. કહ્યું, આગામી ચૂંટણીમાં બહુરૂપિયો આવે તો રવાના કરજો, બહુરૂપિયાને જૂતાનો હાર પહેરાવી રવાના કરજો, તે પ્રકારનું નિવેદન તેમણે આપ્યું. કહ્યું કે કોઈથી ગભરાતા નહીં, હું નહીં, તમે ધારાસભ્યો છો. 2022માં ડિપોઝિટ ગુમાવનારા ફરી સેવા કરવા આવ્યા છે. જનતાને કોઈ ગેરમાર્ગે દોરશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. વાઘોડિયા ખાતે યોજાયેલ સ્નેહ મિલનમાં ધારાસભ્યએ આકરા પ્રહાર કર્યા છે. વાઘોડિયાના પાંચદેવલામાં જિલ્લા પંચાયત બેઠકને લઈને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. અત્યારે તો ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે.
પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે 2022માં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું, અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું.
વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, વાઘોડિયા ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ અને ત્યાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિરોધીઓને આડે હાથ લીધા હતા. ખાસ તો એમણે મધુ શ્રીવાસ્તવ પર નામ લીધા વિના આકરા પ્રહાર કર્યા.
હા, બિલકુલ. વાઘોડિયા તાલુકાના પાંચ દેવલા ગામે જિલ્લા પંચાયત ચૂંટણી ધ્યાને રાખીને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ છે તે પણ જે રીતે આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે એને લઈને પોતાનો પક્ષ છે તે નવું રચી રહ્યા છે, સાથે સાથે પોતાના જે ઉમેદવારો છે તેમને પણ આગળ ધરી રહ્યા છે. ત્યારે આ વખતે આજ પૂર્વ દબંગ ધારાસભ્ય સામે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે કે તેમણે નામ લીધા વગર કટાક્ષ કર્યા હતા કે આવનારી ચૂંટણીમાં કોઈ પણ બહુરૂપિયો આવે તો તેમને જૂતાનો હાર પહેરાવીને તેમનું સ્વાગત કરજો અથવા તો તેમને રવાના કરજો. કોઈથી પણ કોઈએ ગભરાવાની જરૂર નથી. હું નહીં, તમે તમારા વિસ્તારના ધારાસભ્ય છો, કારણ કે આપણે મધુ શ્રીવાસ્તવને પણ એક દબંગ નેતાની છાપથી ઓળખીએ છીએ અને તેને જ લઈને જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેમણે આ નિવેદનની અંદર ઉલ્લેખ કર્યો છે. 2022ની અંદર પણ કેટલાક જે નેતાઓ હતા તેમણે પોતાની ડિપોઝિટ ગુમાવી હતી અને આ ડિપોઝિટ ગુમાવનારા જે લોકો છે તે ફરી એકવાર લોકોની સેવા કરવા માટે સામે આવ્યા છે. ત્યારે ચોક્કસથી વાઘોડિયાની જે ભોળી જનતા છે તેને કોઈ ગેરમાર્ગે દોરશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવાનું પણ નિવેદન છે તે તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. જે રીતે આગામી સમયમાં જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત અથવા તો નગરપાલિકા, મહાનગરપાલિકા, આ તમામના જે ઇલેક્શન છે તે સામે આવી રહ્યા છે, ત્યારે લોકોને પોતાની તરફ ખેંચવા માટે ક્યાંક ને ક્યાંક નેતાઓ છે તે આ પ્રકારની નિવેદનબાજી તે કરતા હોય છે. હાલ પણ એ જ પ્રકારનું નિવેદન કે જ્યાં તાલુકા જિલ્લા પંચાયતની સીટને ધ્યાને રાખીને સ્નેહ મિલનના કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. હાલ તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાના આ નિવેદનથી રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળ્યો છે, પરંતુ જે રીતે વાત કરીએ તો વડોદરા જિલ્લાની અંદર પણ ઠેર ઠેર જે પૂર્વ ધારાસભ્યો હોય અથવા તો જે રનિંગ ધારાસભ્યો હોય તે તમામ ધારાસભ્યો સક્રિય થયા છે અને ક્યાંક પક્ષ કઈ રીતે મજબૂત કરવા બનાવી શકાય, કરી શકાય તે માટેના પ્રયત્નો આવી રહ્યા છે. જી.
જી અલ્પેશ, આભાર જાણકારી માટે.